નમસ્તે મિત્રો, સામાન્ય વિજ્ઞાનના આજના વિડીયોની અંદર આપણે શીખીશું જીવ વિજ્ઞાનના કેટલાક એટલે કે બાયોલોજીના કેટલાક અલગ અલગ પ્રશ્નો. આ પ્રશ્નો છે એ કંઈક નવું જાણવા માટે અને રિવિઝન કરવા માટે બહુ જ ઉપયોગી થશે. સૌથી પહેલાં જોઈએ, કોષની તમામ જૈવિક ક્રિયાઓનું નિયમન અને નિયંત્રણ ક્યાંથી થાય છે? તો એ કોષ કેન્દ્રમાંથી થાય છે. કોષ કેન્દ્રના શોધક કોણ હતા? તો રોબર્ટ બ્રાઉન. એમણે 1881ની અંદર કોષ કેન્દ્રની શોધ કરી હતી. વનસ્પતિ કોષમાં કોષ દિવાલ શેની બનેલી હોય છે? તો એ કોષ દિવાલ છે સેલ્યુલોઝની બનેલી હોય છે. કઈ કોષ અંગિકા એ રક્તકણમાં આવેલી હોતી નથી? તો અંતઃકોષ રસજાળ છે રક્તકણમાં આવેલી હોતી નથી. ગોલ્ગી કાયની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? તો કેમેલો ગોલ્ગીએ કરી હતી. ગોલ્ગી કાયની ચપટી કોથળી જેવી રચનાને શું કહેવાય છે? તો સિસ્ટર્નની કહેવાય છે. એ રીતે કોને પ્રોટીનની ફેક્ટરી કહેવામાં આવે છે? તો રિબોઝોમ્સ છે અને પ્રોટીનની શું કહેવાય? ફેક્ટરી કહેવાય છે. સસ્તન વર્ગના લાલ રક્તકણમાં કઈ કોષ અંગિકા હોતી નથી? તો રિબોઝોમ્સ હોતા નથી. આગળ બીજા જોઈએ ક્વેશ્ચન. પ્રકાશ સંશ્લેષણમાં કાર્બન ડાયોક્સાઇડનું મુખ્ય કાર્ય શું છે? તો કાર્બન ડાયોક્સાઇડનું કામ શું છે? શક્તિનું અને ખોરાકનું નિર્માણ કરવાનું. એટલે દરેક છોડ કોની ઉપસ્થિતિમાં ખોરાક પેદા કરે છે? તો જુઓ, સૂર્યપ્રકાશ હોય તો જ વનસ્પતિની અંદર ખોરાક બને છે. દિવસે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન પર્ણ કયો વાયુ ગ્રહણ કરે છે અને કયા વાયુનું ઉત્સર્જન કરે છે? જો પહેલા ખોરાક પર્ણ કયો વાયુ લે છે દિવસે? તો CO2 લે છે અને કયો મુક્ત કરે છે? ઓક્સિજન મુક્ત કરે છે. તે પાંદડાઓનો લીલો રંગ એ કોના કારણે હોય છે? તો એ હોય છે ક્લોરોફિલના કારણે. એટલે ક્લોરોફિલ કેન્દ્રમાં કયા તત્વોનો એક પરમાણુ ભાર હોય? તેની અંદર શું હોય? ક્લોરોફિલ અંદર મેગ્નેશિયમનો એક ભાર રહેલો હોય છે. આગળ જોઈએ, ક્લોરોફિલ એ પ્રકાશના કયા રંગોને ગ્રહણ કરે છે? તો જાંબલી, ભૂરો અને લાલ રંગો છે એને ગ્રહણ કરે છે. એટલે પ્રકાશ સંશ્લેષણની રાસાયણિક પ્રક્રિયાની નિપજો કઈ, એમાંથી શું બને છે? તો ગ્લુકોઝ અને ઓક્સિજન બને છે. આગળ જોઈએ, પ્રકાશ સંશ્લેષણનો દર એ કયા રંગની હાજરીમાં સૌથી વધુ હોય? તો જો એ લાલ રંગ અને જાંબલી રંગમાં શું હોય? વધારે હાજર હોય. આગળ જોઈએ તો વનસ્પતિની ખોરાક બનાવવાની ક્રિયાને શું કહેવાય છે? તો એને કહેવાય છે પ્રકાશ સંશ્લેષણ કહેવાય છે. તેથી પ્રકાશ સંશ્લેષણ માટે જરૂરી તત્વો કયા છે? તો કાર્બન ડાયોક્સાઇડ, પાણી, ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશ. જો આ ખાસ પૂછાય છે કે પ્રકાશ સંશ્લેષણ માટે કયા કયા તત્વો જરૂરી છે. આપણે શું કરીએ છીએ? કાર્બન ડાયોક્સાઇડ લખી દઈએ, પાણી લખી દઈએ અને સૂર્યપ્રકાશ લખીએ. પણ આ જે ક્લોરોફિલ છે એ પણ મુખ્ય છે, પાણી પણ મુખ્ય છે, ચારેય વસ્તુની જરૂર રહેલી હોય છે. તો પ્રકાશ સંશ્લેષણનો દર કયા રંગની હાજરીમાં સૌથી ઓછો હોય? તો એ લીલા રંગમાં શું હોય? સૌથી ઓછો. જો આગળમાં આપણે જોયું તો વધારે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન પેદા થતો ઓક્સિજનનો સ્ત્રોત કયો છે? તો ઓક્સિજન છે પાણીના રૂપે થાય છે સ્ત્રોતમાં. પ્રકાશ સંશ્લેષણ બાદ મુક્ત થતો ઓક્સિજન શેમાંથી ઉત્પન્ન થાય? તો પાણીમાંથી ઉત્પન્ન થાય છે. વનસ્પતિનો કયો છોડ આપણને 24 કલાક ઓક્સિજન આપે? તો તુલસીનો છોડ એક એવો છોડ છે આપણને 24 કલાક માટે ઓક્સિજન આપે છે. વનસ્પતિ પોતાનો ખોરાક કયા સ્વરૂપમાં બનાવે? તો એ સ્ટાર્ચના સ્વરૂપે બનાવે છે. કોને વનસ્પતિનું રસોડું કહેવાય છે? તો પર્ણ છે એને શું કહેવાય? વનસ્પતિનું રસોડું કહેવાય છે. વનસ્પતિ માટે શ્વસન ક્રિયા કોણ કરે છે? તો પર્ણ છે કોણ શું કરે છે? શ્વસન ક્રિયા કરે છે. તો તમારે કોમેન્ટમાં જવાનું છે કે વનસ્પતિ છે એ શ્વસનમાં કયા વાયુનો ઉપયોગ કરે છે. તો આવી જ રીતે સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો અલગ અલગ શીખવા માટે, મેથ્સ અને રીઝનિંગ શીખવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.